I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાની કદલવાડ જિલ્લા પંચાયત સીટમાં વિકાસના પંચોતેરમાં નરેન્દ્ર મોદી સાહેબની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કદવાળ જિલ્લા પંચાયત સીટમાં પાણીવેડ ગામેથી પખવાડિક ઉજવાતામાં સર્વરોગ નિદાન કેમ્પનું ડોક્ટર ભાભોર સાહેબના સાનિધ્યમાં ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા અને ફતેપુરાના ધારાસભ્ય રમેશભાઈ કટારાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સ્વચ્છ નારી સશક્તિ અને પરિવાર સભ્યાન શિબિર યોજાતી દીપ પ્રગટાવી તમામ કાર્યક્રમો ખુલ્લો મૂકવામાં આવ્યા. પાણીવીડ ગામેથી શરૂઆત કરી બાજરવાડા, કદવાડ ખેડા, વેલપુરા, ઉમરીમાળ પ્રાથમિક શાળામાં પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં બાજરવાડા, ખેડા, વેલપુરા, ઉમરીમાળ સહિતની બે શાળાના ઓરડાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નવરાત્રીના સમય દરમિયાન સારા આશીર્વચન આપ્યા હતા. વધુમાં આજે કુલ સત્તર ઓરડા અને એક નવીન ટોયલેટની કુલ રૂપિયા બસો ત્રીસ કરોડની ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ વિકાસની લાહણી કરી બે હજાર સુડતાલીસનું વિકાસનું સૂત્ર સાર્થક કરવા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા રાત દિવસ મહેનત કરતા જોવા મળ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી પરમાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી ગઢવી અને ડોક્ટર તાલુકા આરોગ્ય અધિકારી ભાભોર સાહેબ, તાલુકા શિક્ષણ અધિકારી રોશનીબેન બિલવાડ, કદવાડ જિલ્લા પંચાયતના સભ્ય અતુલભાઈ પરમાર, પૂર્વ તાલુકા પ્રમુખ દિનેશભાઈ નીનામા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય કિશોરી સુરેશભાઈ સીમળખેડી, પૂર્વ ભાજપ પ્રમુખ મુકેશભાઈ પરમાર, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી સુમિત્રાબેન સવસિંહ વસૈયા, સરપંચ શ્રી ભાજપના ભાપના સમર્પિત કાર્યકરોની મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અને વેલપુરા ગામને રેવન્યુ ગામ આજે પ્રાંત અધિકારી શ્રી ભાટિયા સાહેબ દ્વારા આજની વેલપુરા ગ્રામ સભામાં જાહેર નવીન રેવન્યુ ગામ જાહેર કરવામાં આવ્યું. જનતાને કોઈને પ્રશ્ન હોય તો જાહેરમાં રજૂઆત કરવામાં આવી હતી. લોકોએ પોતાની સમસ્યાઓ જણાવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
ખુલ્લો મૂકવામાં આવેલ છે. એના પછી અમે બાજરવાડા મુકામે બાજરવાડા નવી વસાહત પ્રાથમિક શાળાના વર્ગખંડોની માટેનું ભૂમિપૂજન રૂપિયા અઠ્ઠોતેર લાખના ખર્ચે અમે છ જેટલા વર્ગખંડોનો શિલાન્યાસ કરવામાં આવેલ છે. ત્યાંથી અમે ખેડા વર્ગ એક પ્રાથમિક શાળાના પણ ત્રણ જેટલા ઓરડાઓ ઓગણચાલીસ લાખના ખર્ચે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. ત્યાંથી વેલપુરા ગામના ઉમરીમાળ વર્ગ પ્રાથમિક શાળામાં પણ બે વર્ગખંડો છવ્વીસ લાખ અને એક.